હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજા તો બધા આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જો કે આપણે જવાનું છે અમદાવાદની. એક બ્લોગ આગળ તમને ખબર હોય એમ પૂરો જ કરેલો છે, ન જોઈ તો જોઈ આવજો, પાછળનો વીડિયો છે. તો અત્યારે એ બ્લોગ પૂર્ણ કર્યો છે અને હવે જવાનું છે આપણે અમદાવાદ માટે. જો કે થંબનેલને જોઈને તમને ખબર તો પડી છે ક્યાં માટે જવાનું છે અને શું છે. તો હાલો ફટાફટ આપણે જઈએ. અને જો ગાડી તૈયાર થઈ ગઈ છે, બાપા આવે છે, અમારે ડુંગર બાજુમાં થાય છે, તો ત્યાં સુધી મેકો આવે છે. ચાલો ફટાફટ આપણે અહીંયા જઈએ અને પછી બસમાં ટિકિટ બુકિંગ કરાવેલી છે. હાલો ફટાફટ જઈએ. તો મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે આપણે મહુવા બસ સ્ટેશને. અહીંયા હોલ્ટ લીધો છે, તો મેં કીધું આપણે ઘડીક શૂટ કરી નાખીએ ને હોલ્ટ લીધો છે અહીંયા. અને હું ભાઈ આપણે જે લક્ઝરી હતી ને એ લક્ઝરી તો બસ હતી ને એ કેન્સલ થઈ છે, કારણ કે કોને ખબર કંઈક કારણસર. તો આપણે આજે આ બસમાં જવાનું છે. જો કે હાવ ખડક ખડક થતી થતી હાલે છે, પણ કાંઈ વાંધો નહીં, હાલ છે. પણ સીટ માથે બેહવું ભારી પડી જાય, કારણ કે ઓલી જે છે ને એ સ્ટેબલ આવે, એ સીટ આગળ પાછળ થાય, આ સીટ આગળ પાછળ થતી નથી. તો સારું હવે આપણે જઈએ. અહીંયા હોલ્ટ લીધો છે એટલા માટે મેં કીધું બ્લોગિંગ કરી નાખીને મવા પગી ગયા છે. તો સારું બ્લોગમાં જોડાઈ રહ્યો. તો દોસ્તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જો અમદાવાદમાં ઉતરી ગયા છે. તો હાલો તમે પણ ચા પાણી પીવા માટે, તો ચા પાણી પી લઈ. જો અત્યારે તો મેન હાઈવે પાસે છીએ, સરદારજી નાયલા જાય છે ભાઈ. તો સારું ચા પાણી પીને અને પછી આપણે નીકળી. તો ત્યાં સુધી મારા બ્લોગની અંદર બન્યા રહો અને જોડાઈ. તો મિત્રો જિજ્ઞેશ કવિરાજભાઈના ઘરની બાજુમાં આપણે પહોંચી ચૂક્યા છીએ અને જઈએ ને જો આની કરે સોસાયટી છે, ત્યાં જઈને હું તમને બતાવું. કદાચ આ જ સોસાયટી લાગે છે, તો અહીંયાથી નહીં, આપણે જે રસ્તો ઓલી કરથી ભાળેલો છે ત્યાં જઈએ ને ત્યાં જઈને પછી તમને એમનો રસ્તો ને બધું બતાવું. તો અત્યારે લગી બ્લોગમાં બનાવી. ભાઈ પહેલાં છે ને હું જ્યારે મળવાને આવ્યો હતો ને ત્યાં જો આવડા અહીંયા જ રહેતા હતા ને અત્યારે માસી આપણને કીધું છે રસ્તો સીંધ્યો છે, વૃક્ષુમી કરીને છે, ત્યાં અત્યારે રહેવા આવી ગયા છે. અને તમારી માટે ખાસ વ્લોગિંગ બનાવવા માટે તે આવી ગયો છું અને સપોર્ટ કરતા રહ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે બંગલા બાજુ જઈએ, ત્યાં જિજ્ઞેશભાઈ મળે તો ઠીક છે, બાકી તો જોઈએ, કારણ કે અત્યારે ભાઈ શિવરાત્રિ ને એવું બધું છે એટલે હોય ન હોય તોય મારે અહીંયા કામથી આવ્યો હતો એટલે માટે મેં કીધું થોડુંક આપણે વ્લોગિંગ કરી નાખીએ. તો સારું હવે અહીંયા આવી ગયા છે તો અહીંથી થોડુંક જ તે છે, તો ત્યાં જઈએ અને મળીએ. તો ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહો. મચરાળી મારી માવડી રે, તું કરતી માણા રે કામ, દર્દે એ ઘેરાણી દેવું દર્દ લાગે દોયલા, વહમી વેવાની વાતું એક પળ તો જાય ના, પણ વખતે વેલી આવજે રે, જોજે માડી મોડું ના થાય. તો મિત્રો, આવી ગયા છે અત્યારે આપણે ઘરે અને વ્લોગિંગ તો ત્યાં કાંઈ આપણે શૂટ કર્યું હતું, એનું કારણ હતું કે ભાઈ આપણે ત્યાં ગયા પછી હાવ આમ ગોતતા હતા બધું ઓલો બંગલો ને પછી થરકું કાંઈ જીડ્યું નહીં એવું હતું. ને બીજા નંબરની અંદર મારે ટાઈમ થઈ ગયો હતો જે કામે જઈ ગયો હતો ને એનો, પછી તો મેં કીધું હવે અહીંયા કાંઈ મળી છે કાંઈ નહીં, ને ફૂલ ટાઈમ થઈ ગયો હતો અને હેરાનગતિ જવું થઈ ગયું. ને બીજા નંબરની અંદર વાત એવી થઈ ને કે ભાઈ 1000 રૂપિયા હતા મારા ખિસ્સામાં, એ હોત પડી ગયા હતા અને ક્યાં પડી ગયા કોને ખબર. ને પછી તો ભાઈ એમને ત્યાંથી નીકળી ગયો અને કાંઈ બ્લોગિંગ શૂટ કર્યું નહોતું, કારણ કે હાવ મૂડ ઓફ થઈ ગયું હતું પૈસા વિનાનું. અને જો કે મારે ફોનની અંદર પૈસા હતા ગૂગલ પેમાં, તો વાંધો નથી આવ્યો. તો એમને આવી ગયો છું ઘરે અને ભાઈ ક્યાં પડી ગયા ને કંઈ ખબર જ નહીં. પછી મેં કાંઈ બ્લોગિંગ કર્યું નહીં, કારણ કે મારું કામ ફટાફટ મારે પતાવવાનું હતું, એટલા માટે પછી ફટાફટ મારું કામ પતાવી અને પછી બસમાં બેસી ગયો તો ભાઈ 11 વાગ્યાની. તો 11 વાગ્યાની બસમાં બેસીને આગળ આવ્યો તો ઘડીક આરામ કરીને પછી પાછું મેં કીધું વ્લોગિંગ શૂટ કરીએ બસમાં. તો ભાઈ સૂતા જ આવીએ, કારણ કે ગયા તે એવા લક્ઝરી ઓલીમાં કરેલી હતી એવડી તો કેન્સલ થઈ ગઈ. અને હાવ આજે સીટવાળી હતી પણ આમ કંઈ કમ્ફર્ટેબલ બહુ નહીં, મતલબ આમ સીટમાં બેઠા હોય એવું હતું. તો એમાં બેસીને ગયા હતા તો હાવ બહુ કંઈ નીંદર હરખી થઈ નથી એવું હતું. તો એ વળતા તે બસ એવી સીટવાળી હતી પણ તોય તે પવનને આવતું હતું, મજા આવતી હતી, તો ઘડીક સૂઈ ગયો હતો અને વ્લોગિંગ ક્યાંય લીધું નહોતું. ને જો કે આ જે સોસાયટી છે એ સોસાયટીમાં પહેલાં જે અહીંયા રહેતા હતા એ વીડિયો જે છે ને એ વીડિયો હું અત્યારે મેકી દે આની અંદર. જો કે ત્યાં મેં જે સોંગ ગાયું હતું, જો કે ઘણી ફેર હું એને ત્યાં મળવા ગયો હતો. ને આ ખેલે તો હું એમને મોસીતાનો ગયો હતો, કારણ કે મારે કામ હતું કે એટલે મારા કામ માટે ગયો હતો અને પછી ત્યાં ગયો હતો. નકર તો આમ આપણે ત્યાં વાતચીત કરીને જઈએ ને તો થોડુંક સારું રહે, તો ઘરે હોય તો મળવા થાય. અને કેટલો 2-3 ફેરું મળવા જઈએ આવ્યો એને અહીંયા હું. જોકે આ ખેલે મારે બહુ કંઈ ટાઈમ રહ્યો નહીં. અને જોકે મારે કામ હતું, મેં કીધું વ્લોગિંગમાં ક્યાંક થોડુંક તમને નવીનતાવાળું દેખાડું એવું હતું. અને જે ત્યાં મળવા ગયો હતો ને એ વ્લોગ હું તમને અત્યારે આજે આમાં સ્કીપમાં નાખી નાખી, તો તમે એ માણજો. ગીત મેં એની પાસે ગાયું હતું.
અને હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા મિત્રોને વીડિયો વધુમાં વધુ શેર કરો અને વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જોકે જો હમણાં કલાક ઓછી થવા મળી છે હાવ ને કેટલી 800 ને 835 36 પહોંચી ગઈ હતી, એટલે પાછી 800 36 કલાક હાવ એમ મારે વહી ગઈ છે. એનું રીઝન છે કે જો કે તમને ખબર જ છે, મારે ચેનલને વરસદી થઈ ગયું છે, તો એ રીતનું વટગીટ વટગીટ બધું થાય છે. એટલે તમે વીડિયો વધુ ને વધુ માણો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને આવો નવો વીડિયો જોતા રહ્યો તો સારું. તો હવે તમારા પપ્પા આવી ગયા છે ને હવે આપણે ખાઈને હોઈ જ જવાનું છે અને સવારે પાછું કામે જવાનું છે. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ, બાય બાય.